ગુજરાતના ઇતિહાસમાં એક એવો સમય હતો જેને આપણે સુવર્ણ યુગ કહીએ છીએ. એક એવો રાજવંશ જેણે કળા, સ્થાપત્ય અને શાસનને એવી ઊંચાઈઓ પર પહોંચાડ્યું કે તેની છાપ આજે પણ જીવંત છે. ચાલો, આજે વાત કરીએ એ સોલંકી રાજવંશની. પણ સવાલ એ છે કે આખરે આ બન્યું કેવી રીતે? કેવી રીતે એક વંશે લગભગ 300 વર્ષ સુધી માત્ર જમીન પર જ નહીં, પણ લોકોની સંસ્કૃતિ અને ઓળખ પર રાજ કર્યું? ચલો, આ સવાલનો જવાબ શોધવા માટે ઇતિહાસની એ સફર શરૂ કરીએ. જુઓ, કોઈ પણ મહાન સામ્રાજ્યની શરૂઆત છે ને, એ કંઈ ફૂલોની સહેજ નથી હોતી. અને સોલંકી વંશની કહાણી પણ કંઈક એવી જ છે. એની શરૂઆત થઈ સંઘર્ષ અને અસ્થિરતાથી, જેણે આવનારા મહાન શાસકો માટે એક મજબૂત પાયો તૈયાર કર્યો. જરા વિચારો, શરૂઆતના રાજાઓ જેમ કે ચામુંડા રાજ, એમને તો પોતાની જ બહેને ગાદી પરથી હટાવી દીધા હતા. અને એમના પછી વલ્લભરાજ, જેમનું શાસન માત્ર 6 મહિના ચાલ્યું અને શીતળાના રોગને કારણે એમનું મૃત્યુ થઈ ગયું. આ બતાવે છે કે સત્તાની ખુરશી કેટલી કાંટાળી હતી. સ્થિરતા તો હજી બહુ દૂર હતી.
પણ પછી ઇતિહાસમાં એવા રાજાનું આગમન થયું જેમણે સાચા અર્થમાં સોલંકી સત્તાનો પાયો નાખ્યો, ભીમદેવ પ્રથમ. એમનું શાસન એક ભયંકર સંકટ અને એમાંથી બહાર આવવાની અકલ્પનીય હિંમતની ગાથા છે.
સાલ હતી ઈસવીસન 1026. મહમૂદ ગઝનવી પોતાની વિશાળ સેના સાથે રણના રસ્તે ગુજરાતમાં ઘૂસી આવ્યો. આ હુમલો એટલો અચાનક અને એટલો વિનાશક હતો કે ગુજરાતના ઇતિહાસ પર એક કાળો ડાઘ બની ગયો. ખાસ કરીને સોમનાથ મંદિર પરનો એનો હુમલો. આ માત્ર એક આંકડો નથી, આ એક બલિદાનની કહાણી છે. લગભગ 50,000 લોકો, આસપાસના ગામના રાજપૂતો અને સામાન્ય લોકો, જેમણે મંદિરને બચાવવા માટે પોતાના જીવ આપી દીધા. આ કોઈ યુદ્ધ નહોતું, આ તો એક ભયાનક હત્યાકાંડ હતો.
હવે જુઓ, એક તરફ હતો ગઝનવીએ કરેલો ભયંકર વિનાશ, તો બીજી તરફ હતો ભીમદેવનો અતૂટ સંકલ્પ. એમણે હાર ન માની. ગઝનવીના ગયા પછી એમણે માત્ર સોમનાથ મંદિર ફરીથી બંધાવ્યું એટલું જ નહીં, પણ મોઢેરામાં એ અદ્ભુત સૂર્યમંદિરનું નિર્માણ કરાવ્યું, જે આજે પણ ગુજરાતનું ગૌરવ છે. આ હતી વિનાશમાંથી સર્જનની ગાથા.
ભીમદેવનો વારસો અહીં જ ન અટક્યો. તેમના મૃત્યુ પછી તેમના પત્ની રાણી ઉદયમતીએ એમની યાદમાં પાટણમાં આ અદ્ભુત રાણી કી વાવ બંધાવી. આ માત્ર એક વાવ નથી સાહેબ, આ તો પ્રેમ, સમર્પણ અને એ સમયના સ્થાપત્ય કૌશલ્યનો જીવતો જાગતો પુરાવો છે. ભીમદેવનો પાયો ખૂબ મજબૂત હતો. પણ હવે આપણે સોલંકી શક્તિના શિખર પર પહોંચવાના છીએ, એ શાસક સાથે જેમનું નામ આજે પણ ગુજરાતના ઘરે ઘરે આદર સાથે લેવાય છે, સિદ્ધરાજ જયસિંહ.
જો સોલંકી શક્તિ અને શૌર્યને કોઈ એક ચહેરો આપવો હોય તો એ સિદ્ધરાજ જયસિંહનો જ હોઈ શકે. એક એવા રાજા જેમણે સોલંકી સામ્રાજ્યને એની ચરમસીમા પર પહોંચાડ્યો. એમના વ્યક્તિત્વમાં શક્તિ અને મહત્વાકાંક્ષાનો અદ્ભુત સંગમ હતો.
એમના બિરુદ જ એમની સિદ્ધિઓની આખી કહાણી કહી દે છે. સોરઠ જીત્યા એટલે કહેવાયા સિદ્ધ ચક્રવર્તી. માળવા પર વિજય મેળવ્યો તો બન્યા અવંતીનાથ. અને બર્બરક જેવા ખૂંખાર ડાકુને હરાવીને બર્બરક જિષ્ણુ કહેવાયા. આ ખાલી નામના બિરુદ નહોતા, આ એમના સામ્રાજ્યના વિસ્તારનું જીવંત પુરાવો હતા.
એમની સિદ્ધિઓ કંઈ યુદ્ધના મેદાન પૂરતી સીમિત નહોતી. એમણે સિદ્ધપુરમાં ભવ્ય રુદ્ર મહાલયનું નિર્માણ કામ પૂરું કરાવ્યું. આજે ભલે એના કેટલાક અવશેષો બચ્યા હોય, પણ આ કીર્તિ તોરણ જોઈને જ એની ભવ્યતાનો અંદાજ આવી જાય છે.
પણ આટલા શક્તિશાળી રાજાના દિલમાં કરુણા પણ હતી. એકવાર એમના માતા મીનળદેવીએ સોમનાથ જતા ગરીબ યાત્રાળુઓ પરનો કરવેરો જોયો અને એમણે અન્ન જળનો ત્યાગ કરી દીધો. પોતાની માતાની આ એક વાતને માન આપીને સિદ્ધરાજે એ જમાનામાં 72 લાખની વાર્ષિક આવક જતી કરી દીધી અને એ યાત્રાવેરો હંમેશ માટે નાબૂદ કરી દીધો. આ એમના ન્યાયપ્રિય શાસનનું સૌથી મોટું ઉદાહરણ છે.
સિદ્ધરાજના શક્તિશાળી શાસન પછી સોલંકી વંશમાં એક એવા રાજા આવ્યા જેમણે શાસનની આખી દિશા જ બદલી નાખી. હવે આપણે સૈન્ય વિજયથી નૈતિક શાસન તરફ આગળ વધી રહ્યા છીએ. આ છે રાજા કુમારપાળની ગાથા. સિદ્ધરાજના વારસદાર કુમારપાળ. એમણે એક સાવ અલગ જ રસ્તો પસંદ કર્યો. એમણે સામ્રાજ્ય વિસ્તારવાને બદલે નૈતિકતા અને ધર્મને પોતાના શાસનનો આધાર બનાવ્યો. આ બંને મહાન રાજાઓ વચ્ચેનો તફાવત કેટલો સ્પષ્ટ છે. જ્યાં સિદ્ધરાજ એક વિજેતા હતા, જેમણે તલવારના જોરે સામ્રાજ્ય ફેલાવ્યું, ત્યાં કુમારપાળ એક રક્ષક બન્યા. એમનું ધ્યાન યુદ્ધ પર નહીં, પણ લોકોના કલ્યાણ અને નૈતિક મૂલ્યો પર હતું. શાસનનો આખો દૃષ્ટિકોણ જ બદલાઈ ગયો હતો.
એમના શાસનનો મૂળ મંત્ર હતો અહિંસા. મહાન જૈન આચાર્ય હેમચંદ્રાચાર્યના પ્રભાવમાં આવીને એમણે એક ક્રાંતિકારી નિર્ણય લીધો: પોતાના આખા રાજ્યમાં પશુવધ પર સંપૂર્ણ પ્રતિબંધ. ઇતિહાસમાં આ નિર્ણય અમારી ઘોષણા તરીકે ઓળખાયો.
જેવી રીતે સમ્રાટ અશોકે કલિંગના યુદ્ધ પછી હિંસા છોડીને શાંતિનો માર્ગ અપનાવ્યો હતો, બસ એ જ રીતે કુમારપાળે પણ કર્યો. એમના આ જ કાર્યોને કારણે ઇતિહાસકારો એમને ગુજરાતના અશોક તરીકે ઓળખે છે.
પણ કહેવાય છે ને કે દરેક સૂર્યોદય પછી સૂર્યાસ્ત નિશ્ચિત છે. કુમારપાળ પછી સોલંકી વંશનો એ સુવર્ણયુગ ધીમે ધીમે તેના અંત તરફ આગળ વધવા લાગ્યો. ચાલો, આ ગાથાના અંતિમ અધ્યાય પર એક નજર કરીએ.
કુમારપાળ પછી જે શાસકો આવ્યા એ એમના જેટલા સક્ષમ નહોતા. રાજ્યમાં અંદરોઅંદર ઝઘડા વધવા લાગ્યા અને બહારથી આક્રમણનો ભય પણ સતત વધી રહ્યો હતો. ધીમે ધીમે સત્તાનું કેન્દ્ર નબળું પડતું ગયું.
ભીમદેવ બીજાનું શાસન લગભગ 64 વર્ષ ચાલ્યું, પણ આ લાંબા સમયગાળામાં કેન્દ્રીય સત્તા લગભગ ખતમ થઈ ગઈ. વાઘેલા જેવા શક્તિશાળી સામંતો, એટલે કે સ્થાનિક શાસકો, સ્વતંત્ર રીતે વર્તી રહ્યા હતા અને સતત થતા બહારના હુમલાઓ રાજ્યને અંદરથી ખોખલું કરી રહ્યા હતા. પણ અંત પહેલા એમની ભવ્યતાને ફરી એકવાર યાદ કરીએ. 302 વર્ષ, ઈસવીસન 942થી 1244 સુધી. એક રાજવંશ માટે આ ખરેખર બહુ લાંબો અને પ્રભાવશાળી સમય છે, જે એમના મજબૂત વારસાની સાક્ષી પૂરે. તો ભલે સોલંકી શાસનનો અંત આવ્યો, પણ એમનો વારસો આજે પણ ગુજરાતના મંદિરોમાં, વાવોમાં અને આપણી સંસ્કૃતિમાં જીવંત છે. એમની આખી ગાથા આપણને એ વિચારવા પર મજબૂર કરે છે કે શક્તિ, ધર્મ અને કળા, આ ત્રણેય વચ્ચેનું સંતુલન જ કદાચ એક અમર વારસો બનાવી શકે છે, ખરું ને?